જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ચાકડને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે મિત્રો છે ને જો આપણે લાલ ડુંગળી મિત્રો હરાજી મિત્રો અત્યારે થાય છે ઓલી સાઈડ. અને આજે મિત્રો પહેલા આપણે છે ને લાલ ડુંગળીની લાલ મિત્રો ડુંગળીની લાઈવ મિત્રો આજે આપણે હરાજી જોવાની છે. તો પહેલા મિત્રો આજે મિત્રો આપણે તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે અઢાર નવ બે હજાર પચીસને વાર છે મિત્રો આજે ગુરુવાર. તો આજે મિત્રો આપણે લાલ ડુંગળીની મિત્રો પેલા મિત્રો આપણે આવકની આજ મિત્રો વાત કરીએ તો આજની આવક છે સોળસો ને સન્નું પ્લસ ઠેલાની, એટલે કે સત્તરસો પ્લસ ઠેલાની મિત્રો આજની આવક છે. અને અત્યારે હરાજી મિત્રો છે ને લાગત મિત્રો આપણે જવાની છે. આપણા ખેડૂત મિત્રોને મિત્રો ખબર પડે કેવો અકલા મિત્રો કઈ રીતના મિત્રો ભાવ છે. તો પહેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના અને લાલ ડુંગળીના મિત્રો તમને તમામ મિત્રો A P M C મહુવાના લગતા મિત્રો ખેડૂતને લગતા તમામ મિત્રો તમને આ વિડીયો ચેનલની અંદર મિત્રો જોવા મળશે. અને આપણી ખેડૂતની મિત્રો ચેનલ છે તો સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાકી મિત્રો હાલો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
નેવું.
તેત્રી, હાલો. એકોને બોતેર હાસા.
બોતેર રૂપિયા, એકસો બોતેર, બોતેર રૂપિયા બોલભાઈ, એકસો બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા બોલભાઈ, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી રૂપિયા બોલભાઈ, એકસો એકાસી, એકાસી રૂપિયા, બાસી, ત્રાસી, ચોરા, પંચાસી, છ્યાસી, અઠ્યોતેર, નેવાસી, નેવું, એકાણું, એકાણું રૂપિયા.
આ બોતેર મૂક્યા એને. ઈ બોલે ને એમાં ભૂલ નહીં.
ધીમે ધીમે ન હોય. એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું રૂપિયા બોલભાઈ, એકસો એકાણું, એકાણું રૂપિયા, એકસો એકાણું, એકાણું રૂપિયા બોલભાઈ, એકસો એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, એના જ છે પંચાણું. એ તો એકવાર ગળે ને તો મોકલતા બંધ થઈ જાય. પંચાણું
દીપક પોપટ કરો.
ત્રણ વાર ગુરુદેવ, એકસો પંચાણું.
મિત્રો અને એકસો ને પંચાણું રૂપિયા મિત્રો ભાવ છે, તમે માલ જોઈ લો. એકસો ને પંચાણું રૂપિયા મિત્રો વકલનો ભાવ છે.
એ ભાઈ શનિભાઈ
એકાસી, બાસી, ચોરા, પંચાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, પંચાણું, નવ્વાણું, બસો, બે, ત્રણ, ચાર, નવ, અગિયાર, બાર, તેર, પંદર, અઢાર, ઓગણીસ, વીસ, બાવીસ, બસો ને બાવીસ, બાવીસ રૂપિયા. મોડું થઈ ગયું. બસો ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, બસો બેતાલીસ, બેતાલીસ રૂપિયા બોલભાઈ, બે બેતાલીસ,
હાલો ભાઈ, ટોપ છે ડડાણ.
તેતાલીસ ભાઈ ચશ્મા વાળા ભાઈ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, ત્રેપન, ચોપન, ચોપન, ચોપન રૂપિયા, બસો ચોપન, ચોપન રૂપિયા બોલભાઈ, બસો ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, બસો પંચાવન, છપ્પન, છપ્પન રૂપિયા બોલભાઈ, બસો છપ્પન,
એક જ હરખું નીકળશે તમ તારે.
બોલવા મળે ને કાલ ત્રણસો ને બત્રીસ થતા હતા આમ.
છપ્પન રૂપિયા, બસો છપ્પન, છપ્પન રૂપિયા બોલભાઈ, બે સત્તાવન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંચ, સાઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, બસો ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા બોલભાઈ, બે ઓગણસિત્તેર, ઓગણસિત્તેર રૂપિયા, બસો સિત્તેર, સિત્તેર રૂપિયા બોલભાઈ, એકોતેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મો પંચો ચુમ્મોતેર રૂપિયા, ત્રણ વાર જીત.
કલર તો જો ભલે કાંઈ ના.
મિત્રો, વકલના બસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ જુઓ, બસો ને ચુમ્મોતેર રૂપિયા મિત્રો વકલનો ભાવ શું છે.
પંચાવન રૂપિયા એકસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બોલભાઈ એકસો ઓગણસાઠ સાઠ એકા પાંચ તેર સો પાંચ સાઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર પંચોતેર અઢીસો ઓગણએંસી એક ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બોલભાઈ એક ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એકસો ઓગણએંસી હે એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા બોલભાઈ એકસો એંસી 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 રૂપિયા એકાસી બાસી ત્રાસી ચોરાસી ત્રાસી રૂપિયા એકસો ત્રાસી ત્રાસી ચોરાસી રિયા.
હાલો હાલો આખો છે.
એકસો ને ચોર્યાસી રૂપિયા મિત્રો વકલનો ભાવ શું છે. તમે માલ જુઓ, એકસો ને ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો.
એકવીસ રૂપિયા બોલું ભાઈ, એકવીસ રૂપિયા, એકવીસ રૂપિયા, એકવીસ. ગુજરો બાર બાજુમાં એકવીસ, એકવીસ રૂપિયા, એકવીસ,
બોલે રાખજો ભાઈ. ચોટરી હાલો ભનુ કાકા.
એકવીસ.
માલ હારો છે.
માલ તો સારો છે. પછી હવે એકવીસ માં હું
એટલી લાવો ભાઈ, ભનુ કાકા કઈ લાવો. હાલો ભાઈ. ચોટરી
એકવીસ હાચા ભાઈ તો ડિમાન્ડ આપો. એકસો દસ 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 રૂપિયા બોલું ભાઈ, દસ રૂપિયા દસ
હાલો સુરાભાઈ, સુપર માલ છે.
અગિયાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલવું, સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ
ચોટરી
ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલું, ચોવીસ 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 રૂપિયા ભાઈ જાન પચીસ છવ્વીસ છવ્વીસ સારું છે, બોલે રાખો ને.
એ બારી હાલો.
સત્યાવીસ. હા તું બોલ હવે.
તું બોલ હવે, માલ તો જો તું.
અઠ્યાવીસ કના કેટલા આવે બોલું? અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણ અઠ્યાવીસ ને ઓગણત્રીસ ત્રીસ કરી નાખ
હાલે હાલે, એક ની બે ઠલવી દો. બે નાખ.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ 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 રે
એકસો ને ચાલે છે.
એકસો એના છે. બોલવું તો બોલ.
એ આપી જો, હું ક્યાં ના પાડો?
ત્રણ વાર જીતેન્દ્ર
મિત્રો, અને એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. માલ તમે જોવો કઈ રીતનો છે. એકસો ને તેત્રીસ રૂપિયા મિત્રો આનો વકલનો ભાવ આવ્યો.
ડિમાન્ડ
નેવું ઠેલી ભાઈ.
બોલ, રિયાન ના બોલ.
ખાલી ખાલી નેવું આના મૂકી જો ને મારો એક સાઠ મૂકી જો, એમ કરો.
એકસો ને સાઠ રૂપિયા ભાઈ,
નેવું નેવું.
એકસો ને સાઠ.
આના પેલા નેવું લે અને નેવું કીધા.
હા નેવું પછી એકસો સાઠ બોલો હવે. એકસો ને સાઠ રૂપિયા બોલું ભાઈ, સાઠ રૂપિયા સાઠ.
એક જ કરો.
એકસઠ એકસઠ
સિત્તેર સાઠ રૂપિયા એ ભાઈ તારા છે કે બોલ
ત્યાં કોના
મેહુલભાઈ કે હા
સિત્તેર સિત્તેર
એ ભાઈ એકોતેર કરો, એકોતેર.
એકોતેર
આના કેટલા કર્યા?
એકોતેર થઈ ગયા.
તો આના એકાશી કરી નાખ.
એક્યાસી બ્યાસી બ્યાસી રૂપિયા બોલું ભાઈ, બ્યાસી રૂપિયા, એકસો બ્યાસી બ્યાસી
હા એમ
એક હાલો ભાઈ,
હારી છે.
કેટલા છે?
બ્યાસી
થઈ ગયા કરે મારા પાસે. એટલે આ પંચ્યાસી મારા કે
પંચ્યાસી નેવું એકસો નેવું રૂપિયા બોલું ભાઈ, નેવું રૂપિયા છે પોણા નેવું નેવું રૂપિયા નેવું ને
સારું છે ચાચા, ચાચા સુપર આવશે.
કોના છે આ?
નેવું રૂપિયા છે બોલો.
નેવું થઈ ગયા. હા, એકાણું કરો ભાઈ.
એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બોલું ભાઈ, ચોરાણું ચોરાણું ને ત્રણ વાર બોન.
ત્રાણું. હવે આપી દે, મારો ભાઈ બંધ છે. આજે તો આવજો મારી પાસે.
એકસો ને ચોરા.
મિત્રો આને એકસો ને ચોરાણું રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ જો એકસો ને ચોરાણું રૂપિયા મિત્રો એનો ભાવ છે માલ જો.
સત્યાસી સત્યાસી રૂપિયા ભાઈ મહેશ અઠ્યાસી અહીંયા જણા આપજો ભાઈ. અઠ્યાસી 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 ને નેવ્યાસી નેવું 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 રૂપિયા પોણા ત્રણ નેવું એકાણું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું છન્નું છન્નું રૂપિયા છન્નું ને ત્રણ વાર કોનામ ભાઈ અલી રજા લોકો ભાઈ આના
મિત્રો અને છન્નું રૂપિયા મિત્રો ખાલી ભાવ આવ્યો, છન્નું રૂપિયા.
હાલે ભાઈ સાઈડમાં ઉભા થાવ ભાઈ.
હલો ભાઈ ત્રી થેલી હલો વાંગર.
કેટલા મૂકો તમે જો ભાઈ, એને ઊંધો મોરબ. એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ કીધા. બોલું છે એકાવન બાસઠ બાવન બાવન રૂપિયા બોલું, એકસો બાવન રૂપિયા છે મૂકો ભાઈ બાવન
મારા બાહેઠ કે નાખ દો તું. મારા બાહેઠ કે તો ઉભો થાય, નકર નહીં થાવ. હા, બોલ મારું હાલ. બાહેઠ કે નાખ.
બાસઠ બાસઠ રૂપિયા બોલું, એકસો બાસઠ
હલો બા સારું છે.
હવે મારી ભેગો ને મેં ઓલો બોલતો ને
એકસો બાસઠ બાસઠ રૂપિયા બોલું ભાઈ બાસઠ ત્રેસઠ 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 રૂપિયા
હલો બા મેહુલભાઈ સારું
કોનું બોલ્યો પાછો?
ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલું ભાઈ ચોસઠ પાસઠ છાસઠ
સારું છે ચાચા. હલો ની
સડસઠ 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 રૂપિયા
કેટલી છે? કરી છે કાંઈ એકોતેર કરી નાખો.
એકોતેર બોતેર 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 રૂપિયા બોલું ભાઈ, બોતેર રૂપિયા રિયાન. તોતેર તોતેર લે એ સાહેબ ઊંધા છે. તોતેર બોલું, ચુમ્મોતેર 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 રૂપિયા ચુમ્મોતેર ને મોરારી.
ચાચા સારું છે, હાલો.
મિત્રો અને એકસો ને ચુમ્મોતેર મિત્રો ભાવ આવ્યો. માલ જો કઈ રીતનો છે, એકસો ને ચુમ્મોતેર મિત્રો ભાવ છે અને એકસો ને ચુમ્મોતેર રૂપિયા.
રૂપિયા છે બોલું તારે જી કે એના બોલજે. બારે કીધું એકત્રીસ
બોલ.
બત્રીસ
ઓલામ કેટલા છે?
બત્રીસ રૂપિયા બોલું ભાઈ, બત્રીસ રૂપિયા બત્રીસ તેત્રીસ એ આના બોલો બોલ તેત્રીસ તેત્રીસ રૂપિયા તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બોલના જ બોલે ચાલીસ ચાલીસ રૂપિયા
ગમે એનો. હા, તમારું બોલાવો.
જોઈને એકતાલીસ બેતાલીસ બેતાલીસ બોલો ને ચુમ્માલીસ પચાસ
એટલે પચાસ કરી નાખ, પચાસ કરી નાખ, આઠ કરી નાખ તું.
સાઠ સાઠ રૂપિયા બોલો ભાઈ, સાઠ સાઠ ને ત્રણ તમારે તમારે તો તમારે એમ કરે એના નો થાય. રિયાન કરો ભાઈ, તમે બોલો તે તમે ઈ તો આ બોને બોલતો છો. એ તો એ તો ત્રણસો ને આઠ કરે એવો છે. તો પછી
એ ભાઈ, હવે લખી નાખો ભાઈ રિયાઝ.
હવે મારે થેલી ક્યાં લેવી હવે?
બોન કરો બોન.
હાલ ભાઈ, એક વારે દહ મેલ દે એટલે હાલ પૂરો થાય કામ.
મિત્રો અને એકસો ને સાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તો માલ જોવો કઈ રીતનો છે,
બીજાના બીજાના
એકસો ને સાઠ રૂપિયા મિત્રો આ વકલનો ભાવ છે. જોવો
એક વાર બે વાર અઢી વાર ત્રણ વાર માને.
નાખની ભાઈ તૈયાર કરો બારોટ ના હાલ.
અરે કેટલા મૂકો?
લઈ લ્યો તો ભાઈ.
એક વાર દહ મેલ તો તારે આગળ બોલશે નહીં.
દસ
સુપર છે એલા ભાઈ, સારું છે.
દસ દસ
તો તારે મેલ દહ એમાં બી મંગળો.
એકવી કીધા.
એકવીસ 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 રૂપિયા એકવીસ અને એક વખત આપી એકવીસ રૂપિયા એટલે
હાલો એલા ભાઈ, સારું છે યાર.
એ હોલ
અઠાવન ઠેલી હેમુભાઈ, હાલો સારું છે.
બાવીસ બાવીસ રૂપિયા બોલું ભાઈ, બાવીસ રૂપિયા બાવીસ
આવ કોરું છે, નાખો, સારું છે.
ત્રેવીસ
છોડવો પડશે હો પાછી, તમારે ફેર હોય તો જ બોલાવજો.
ત્રેવીસ ચોવીસ
હાલો કનુભાઈ, સારું છે, બોલે રાખો.
તમારા હાલો ઈ પચીસ. હા એ તમારા જ બોલે પચીસ. હા પચીસ બોલું છે. છવ્વીસ સત્યાવીસ
હા, કનુભાઈ ના જ બોલે છે.
દાદા સારું છે,
સત્યાવીસ અઠ્યાવીસ.
બોલે રાખો, જે આગું છે.
તમે બોલે રાખો ને.
ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ ત્રીસ રૂપિયા બોલું ભાઈ, ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ત્રીસ
એટલે ચાચા સારું છે, ભાઈ સારું છે. કનુભાઈ ઉભો રહ્યો, નિરાજ રાખો, માલ સારો છે, ઉતાવળ કરો માં.
ના કે
અહીંયા દેવ બોલે છે,
દેવ ત્રીસ છે બીજાના છો ત્રીસ રે
સારું છે. એલા ભાઈ
મિત્રો, અને એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો. તમે માલ જો, એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ છે.
એક બે કલ્પેશ એક બે ત્રણ ચાર ચાર પાંચ છ સાત આઠ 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 ને નવ દસ દસ થઈ ગયા દસ દસ રે
એકસો ને દસ રૂપિયા મિત્રો આનો ભાવ આવ્યો છે. તમે માલ જોઈ લો
સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા ભાઈ શ્રીરામ તારા થઈ ગયો. હો સો રૂપિયા સો રૂપિયા બોલું ભાઈ, સો રૂપિયા સો એક બે જેવા પોણા કરવા સો રૂપિયા સો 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 એક બે ત્રણ ચાર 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 રૂપિયા બોલું ભાઈ, પાંચ છ છ રૂપિયા છ છ ને સાત આઠ આઠ રૂપિયા નવ દસ
પંપ મારે જીગર, પંપ માર.
એકસો દસ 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 લે બોલો દસ લે એકસો દસ થયા અગિયાર હવે નીકળી ગયો તું બોલતો નહીં હવે. અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ને.
મિત્રો, એકસો ને અગિયાર રૂપિયા મિત્રો વકલનો ભાવ છે. તમે માલ જો, એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ છે.